ઓય, આમ જુઓ તો કેવું સરસ પર્સ છે, ખાલી 5000 નું છે, લઈ દો ને મને.
હા હા.
આમ જુઓ તો ખરા, કેવો સરસ કલર છે, ખાલી 5000 નું છે, લઈ દો ને. એ આ છે તો મોંઘું, પણ અત્યારે ઓફર હાલે છે ને એટલે 5000 માં આપે છે, લઈ દો ને વળી.
रुको जरा, सबर करो।
એક શરતે તને લઈ દઉં.
કઈ શરત?
આ મહિનાનું લાઇટ બિલ તારે ભરવાનું.
એ પણ મારી પાસે 100 રૂપિયાથી વધારે એક રૂપિયો નથી, હું ક્યાંથી લાઇટ બિલ ભરું?
હવે તારે 100 રૂપિયા રાખવા માટે 5000નું પર્સ લેવું છે.
લે, આ જો રખડે ફાટકીને આવી ગયા. ઘરે શું થાય છે શું નહીં, આપણે કાંઈ ધ્યાન દેવું નહીં.
હવે તારું બકવાસ બંધ કરી તો સારું છે હો.
અને નહીં બંધ કરું તો?
તો તને તાર પિયર મૂકી દેવી.
એ પિયર તો હું આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં. આ ઘર મારું છે, મારું ઘર મૂકીને હું ક્યાંય નહીં જાઉં. તમારે જ્યાં જવું હોય ને ત્યાં જવાની છૂટી છે તમે.
હા ઘુઘા, એ આપણે છે ને લંડનની બે ટિકિટ બુક કરાવીને તાર ભાભીએ કીધું જ્યાં જવું હોય એના જવાની છૂટ છે.
હું બોલ્યા તમે?
रुको जरा, सबर करो।
તે કીધું નહીં જવાની છૂટ છે.
લંડન વાળા છાના માના ઘરે બેઠા રહ્યો, આ ઓસરી હેઠો પગ તો મૂકી જવો, ખબર પડે તમને.
हम करें तो करें क्या, बोले तो बोले क्या।
એ આ બાયુના સ્વભાવ કઈ સમજાય નહીં એવા જો.
આ વળી શું થયું?
આ બાયુ શાકભાજી લેવા જાય ને એટલે બટેકાને એવું આમ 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 ધારી ધારીને જોવે ને, અને એમાં જો જરીક ચાંદુ આવી ગયું કે જરીક ખરાબ થઈ ગયેલું બટેકું હોય ને તો એવી રીતે આમ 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 હડસેલે ને કે બટાકું બટાકું ન હોય પણ આતંકવાદી હોય એવું. અને ઓલા લારીવાળાને એમ થઈ જાય કે હું બટાકા નહીં પણ બમ લઈને ઊભો છું, એવી રીતના એવી નજરથી જોવું બોલો. પછી જ્યારે પાણીપુરી ખાવા જાય ને ત્યારે પાણીપુરીને આમ સુંદો ભરી અને મોઢામાં નાખે અને આ હા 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 સ્વાદ આવે. અને પછી પાણીપુરી વાળાને કહે, હે ભાઈ તમે કેવી પાણીપુરી બનાવો છો? અમે ઘરે બનાવીએ ને તો આવો સ્વાદ તો આવતો જ નથી, પણ ક્યાંથી આવે? તમે જે બટાકાની લારી ઉપર હડસેલી દીધેલા હતા બટેકા, એ બધા ખરાબ થયેલા બટેટા અહીંયા લાવી અને એની પાણીપુરી બને છે, પછી એવો ઘરે સ્વાદ ક્યાંથી આવે?
ઓય, આ તમારા ભાઈબંધનો ફોન આવે છે.
અરે નવરો હશે, મૂકને એને.
પણ એમ કઈ કામ હશે જરૂરી.
ઉપાડ ફોન ઉપાડ.
लेकिन एक सेकंड।
હા બોલ ઘુઘા.
શું કે ભાઈ, ક્યાં ફરે છે?
અરે કાંઈ નહીં, હું મારી ઘરવાળી જોડે બેઠો છું.
ઓફિસ વાળી કે ફ્લેટ વાળી?
અરે મારા ઘરે મારી ઘરવાળી જોડે, તારી ભાભી જોડે.
અચ્છા, પેલી ચુડેલ જોડે બેઠો છે એમ?
એ ચુડેલ નથી.
પણ તું તો કહેતો તો ને કે સાવ ચુડેલ જેવી છે તો.
એ મૂક ફોન, મૂક ફોન મૂક.